સાપ છે, મોટો સાપ. જોવું હોય? હા? મૂલસણ ગામમાં અમે અત્યારે, સાંભળો, મૂલસણ ગામમાં અત્યારે અમે ઘર બનાવી રહ્યા છીએ. સ્લેબ નું કામ અત્યારે હતું અને સ્લેબ નું કામ કરતા કરતા પહેલા રૂમ માંથી મોટો સાપ, હજી અમારા આવ્યા પહેલા તો સાપ બેસી ગયો. એટલે અમે બેઠા હતા ને હવે ડાયરેક્ટ એને પકડી. કોણે પકડ્યો સાપ? मौलिक और महेश, इन दोनों ने सांप पकड़ा है मूलसण गांव में। तो अभी इसको हम छोड़ने जाएंगे दूर जंगल में। आपको दिखाता हूँ कि ये सांप कैसा है। चलो मेरे साथ।
વેબ ચાલુ કરવાનું હતું. મારવા નહીં.
આપણે ક્યાં જંગલમાં જઈએ કે ક્યાં? મૂલસણ ગામમાં જંગલ છે. મૂલસણ ગામના જંગલમાં આપણે જઈ રહ્યા છે આ સાપને છોડવા માટે. કોઈ પણ જાનવરો એને ક્યારેય મારવું ન જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું છે બધાને. આની અંદર સાપ છે ને છોડી દઈએ એટલે મસ્ત પહોંચી જાય જંગલમાં. વાં છોડી દઈએ.
એટલે એ બધું કશું જ નહીં. હા હા માસી, આગળ આગળ હો.
માજી બી ગયા અમારા ઘરમાં છોડતા ને એટલે ભાઈ માજી ટેન્શન લ્યોમાં. વિચાર કરો, મૂલસણ ગામમાં સ્લેબ આજે ખોલ્યો અમે અને પ્લાસ્ટરની તૈયારી આખી રાત કરવાના હતા ને એમાં પહેલા જ રૂમમાં બેઠા હતા ભાઈ નાગ દેવતા આશીર્વાદ આપતા હતા કે ભાઈ મોજ કરો. એ આમ રે ભાઈ. ભાગજો ભાઈ, થોડા પાછળ રહેજો. હા, એ
બસ એ બા- એ- એ- એ બાજુ પેલી બાજુ રાખજે, એ બાજુ રાખજે, આ બાજુ ના કાઢતો તું.
All is well. જો જાય, All is well. જો જાય, જો જાય.
જો દર્શન કરાવો, દર્શન કરી લો બધા.
ઝેરી છે હું હવે.
નાગીના.
ઝેરી છે ને?
હા, આપે ના ઝેરી.
ઝેરી છે ને?
હવે પણ નાનું બચ્ચું.
જય નાગ.
જય મહાદેવ.
જય મહાદેવ. મૂલસણ ગામમાં સાપ હોતન છે. હાલો હવે ઓલી કોબરા આવે ને એ હતું.
નાગે નથી.
હા પણ નથી ને?
જોડે બ્લોક અમે ઉઠાય.
બ્લોક ની અંદર હતી આ જે નાગણ હતી એ અને ઝેરી હતી. અને આમ તો સારા કામ કરો એટલે ગભરાવાની જરૂર હોય નહીં. હવે સીધા લાગી જઈએ છે આપણે મૂલસણ ગામમાં, પ્લાસ્ટરમાં લાગી જઈએ. જય માતાજી.